જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે નીતિમત્તા. મિત્રો, નીતિમત્તા એટલે શું? કે શાસ્ત્ર, ધર્મ અને ભગવત કાર્ય અને જે ભગવાને કહેલા રસ્તા મુજબ જ, ભગવાને કહેલી વાત મુજબ જ ધર્મયુક્ત રીતે આચરણ કરવું અને એવી રીતે જીવવું એને નીતિમત્તા કહેવાય. મિત્રો, નીતિમત્તા એટલે કોઈ પણ ગમે તેવો કપરો કાળ આવે, પરંતુ એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કર્યા વગર નીતિમત્તાનું, નીતિનું જ આચરણ કરવું, એ મુજબ જ રહેવું, એને નીતિમત્તા કહેવાય. આજે મિત્રો, કામ, અર્થ, મોક્ષ ગમે ત્યાં તમે આપણે વાત લઈએ તો સર્વત્રમાં માનવ નીતિમત્તા ગુમાવી રહ્યો છે. માણા ધર્મયુક્ત છે, માણા આપણે ધર્મને માને છે, પરંતુ જ્યારે કોઈ એવી વાત આવે છે ને તો એમાં પણ બાંધછોડ કરે છે. મિત્રો, જીવનની અંદર નીતિમત્તા છે ને એ જો એક નીકળી જાય ને તો પાછળ કશું બચતું જ નથી. માણસ આજે ગમે ત્યાં તમે જુઓ ને તો નીતિને નેવે મૂકી અને કાર્ય કરે છે. માણસ ધર્મયુક્ત કામ કરે છે તો એમાં પણ પોતે પોતાના જીવનમાં નીતિમત્તા ક્યાંક તો બાંધછોડ કરે જ છે. કોઈ નિસ્વાર્થ ભાવે કાર્ય થતું હોય એમાં કંઈ પણ પોતાનું કંઈક ઉપજાવવા માટે પોતે એમાં એવું શું છે કે પોતે પરિવારને પાપ આપી અને પણ નીતિમત્તા ગુમાવે છે. હું જે કાર્ય કરું છું, કઈ રીતે કરું છું, શા માટે કરું છું, માણસ બધી રીતે વાકેફ હોય છે, છતાં એવું અંદર એક શું તત્વ છે કે જે માણસ પોતાની નીતિમત્તા થોડીક છોડી અને પોતાને શ્રેષ્ઠ બતાવવા માગે છે. માણસ ભગવો ધારણ કરે છે ને અને જેનું જીવન સંન્યાસી હોય છે કે સંસાર હારે કોઈ જાતનું કોઈ હારે ખોટો કોઈ સંબંધ જ નહીં, સર્વત્ર મારા સમાન. આ સંસારમાંથી સંન્યાસી ભગવાન તરફ કઈ રીતે વરે અને હું ભગવત કાર્ય કરી અને મારું જીવન કઈ રીતે સાર્થક કરું, આ માટે સંન્યાસી થયેલો માણસ પણ ક્યાંક ક્યાંક નીતિમત્તા છોડે છે. એનું કારણ શું છે? માણસ આજે એટલો બધો પાંગડો કેમ થયો છે? માણસને એવું અંદર એક શું છે કે જે નીતિમત્તા ગુમાવી અને શ્રેષ્ઠ માનવામાં પોતાને કંઈક જાણે છે? મિત્રો, આપણે જીવનમાં જોઈને તો કુટુંબથી માંડી અને પરિવાર સુધી આપણે કોઈ પણ રીતે જાણીએ છીએ કે આ મારું છે, આ મારો પરિવાર છે, આ મારું કુટુંબ છે, આ મારો સમાજ છે, આ મારો માનવ સમાજ છે. આપણે બધું જાણતા હોવા છતાં આપણે ક્યાંક ને ક્યાંક નીતિમત્તા ગુમાવીએ છીએ. એનું કારણ એક છે મિત્રો, કે જીવનની અંદર જ્યાં સુધી આ સર્વત્ર વિશ્વ મારું જ છે આવું દ્રઢ મનોબળ જ્યાં સુધી ન થાય ને ત્યાં સુધી માણસ કોઈ દિવસ નીતિનું આચરણ ન કરી શકે. તમે ગમે તે સંન્યાસી બનો, સંત બનો, ગમે તે બનો, પણ મારી ગાદી આ હું ગયા પછી મારા 5 શિષ્યો છે એમાંથી આને જ મળવી જોઈએ. આ જે હઠાગ્રહ અને આ જે મગજની અંદર જે વિચાર આવ્યો છે ને એ નીતિમત્તાના વિરોધ છે. અરે મારું સર્વસ્વ મેં ભગવાનને અર્પણ કરી દીધું છે, મારું સર્વસ્વ મેં ભગવાન ઉપર છોડી દીધું છે, અને મેં અવળો અવળો પ્રલોભન હોય બધાને લાત મારી છે, તો જે જેની કાબલિયત છે એ પ્રમાણે એને મળી જશે. મારે શા માટે આવો ભાર રાખવાનો? આ જે વસ્તુ છે ને, આ વસ્તુ સમજાઈ જાય ને તો જ માણસ નીતિમત્તા ઉપર રહી શકે. હું છું એ મારો નથી, હું ઈશ્વરનો છું. આ વસ્તુ થઈ જાય ને કે હું ઈશ્વરનો છું અને ઈશ્વરની મારી દોરી જે છે એ ભગવાનના સંચાલન, મારો સૂત્રધાર છે એના હાથમાં છે. હું પતંગ રીતે સર્વત્ર જગતમાં સારી રીતે વિસરું છું, સારી રીતે કાર્ય કરું છું, ભગવાનને ગમતું કરું છું અને આગળ કરીશ તો પણ એ ભગવાનના વિચાર મુજબ જ કરીશ. મારી પતંગ ક્યાં પડશે, ક્યાં ઉડશે એ હું ખુદ નો વિચાર કરું ને અને સર્વત્ર ભગવાનને છોડી દઉં ને તો જ નીતિમત્તા ઉપર રહી શકું. મારે મારા જીવનની અંદર ગમે તે વસ્તુ આવી જાય ને, ગમે તેવી કફરો કાળ આવી જાય ને, તો એ બધું પણ ભગવાનનું છે. મારે મારા જીવન સર્વત્ર ભગવાનને સોંપી દીધું છે, તો મારે મારી નહીં ચિંતા કરવાની અને મારે મારું નહીં જાણવાનું. તો જે સર્વસ્વ વૈભવ છે આ મારો શું કઈ રીતે હોઈ શકે? આ મારો ચેલો છે, આ મારો પુત્ર છે, આ મારો શિષ્ય છે અને આને જ મળવું જોઈએ ખાલી, આવું જો મનની અંદર ઉદ્ભવે ને, પરંતુ એનો હકદાર બીજો હોય તો મારા ધમપછાડા શા માટે કરવાના? એટલે મેં એની નીતિમત્તા ગુમાવી છે. મિત્રો, મારા પરિવારનું, મારા કુટુંબનું, મારા સંતાનોનું આ વસ્તુ જે ઉદ્ભવે છે ને અને જે મારું થાય છે ને, એટલે અહીંયા નીતિમત્તા આપણે ગુમાવીએ છીએ. કારણ કે આજે મારું છે, કાલે બીજાનું હતું, અને હું દઉં છું એ મારી પેઢી સાચવી શકશે કે નહીં એ તો ઈશ્વરને આધીન છે. તો મારે હવે ધમપછાડા શા માટે કરવાના? મારા કર્મનું છે એ મારું છે, એ મારા સંતાનનું છે, પણ એમાં જે ભાગીદાર છે એનું પણ છે. સર્વત્રનું સમાન ભાવ જે રાખો ને, સર્વત્રને સમાન પોતાના માનો ને, પોતાનું પેટ માનો એમ પોતાનો પરિવાર માનો ને, અને એમાં લેશ માત્ર ભેદભાવ ન આવે ને, એને નીતિમત્તા કહે છે. મિત્રો, નીતિમત્તા જીવનમાં દ્રઢ ક્યારે થાય? તો જેમ આપણે લેસન કરીએ અને લેસનમાં એકડો ઘૂંટી અને એકડો આવડો શીખવા માટે આપણે બબે ત્રણ ત્રણ દિવસ આપણને શિક્ષક ઘૂંટાવે અને આપણે એ ઘૂંટી અને ત્યારે આપણને એકડો આવે છે. એમ નીતિમત્તા જ્યારે હું ગુમાવવા બેસું ને ત્યારે મારે પાછું વળી જવું જોઈએ. મને લેશ માત્ર જ્યારે સ્વાર્થનો વિચાર આવે ને મિત્રો, ત્યારે મારે એવું વિચારવું જોઈએ કે મારાથી આ વસ્તુ નહીં થઈ શકે, મારે મારા ઈશ્વરે કીધું એ રીતે જીવવું છે. જો એવી રીતે તમે નીતિમત્તામાંથી જો અચૂક ચૂક પડતી હોય અને એવું પગલું ભરી રહ્યા હોય ત્યારે જો આ વિચારને દ્રઢ કરતા જાવ ને, તો એક દિવસ તમારો એકડો એવો પાકો થાય કે ભગવાધારીમાં સંત જે ન કરી શકે ને એ તમે પેન્ટ ને શર્ટની અંદર તમે ભગવાનના ચોપડે સંત ગણાઈ જાઓ. ભગવાનના ચોપડે તમારી કિંમત જે ભગવાધારી નથી ને એટલી થાય. આપણે જીવનની અંદર વેશભૂષાને કોઈ આપણે અવગણતા નથી, આપણે કોઈ ધર્મને અવગણતા નથી, પણ જે ધર્મની અંદર નીતિમત્તા ના હોય, જે ધર્મની અંદર ઈશ્વર સમીપ જવાનું અને ઈશ્વરને કહેવાનું કે આ મારું છે અને એ મારું બનાવી ન શકું, એની અંદર કંઈક અંતર હોય, એમાં મેં ભેદભાવ કર્યો હોય, એટલે મિત્રો સમજજો કે હું નીતિમત્તા ગુમાવી બેઠો છું. હું છું એ ભગવાનનો છે, પેલો છે એ ભગવાનનો છે. મેં જન્મ આપી દીધો, મારા સંતાનને આપી દીધો, મારા પરિવારે અને મારું સંતાન બધા મને સમાન હોય ને, એટલે મિત્રો તમે નીતિમત્તા ઉપર છો.
નીતિમત્તા જીવનમાં ટકાવવી તો મેં તમને વાત કરી કે નીતિમત્તાનો પાઠ જ્યારે તમારા જીવનમાં શીખો અને સામું પ્રલોભન આવે અને તમને એમાં લેશ માત્ર એવું થયું કે આ મારું છે, આને હું જરાક આપું અને ઓછું આપું, એટલે સમજી લેજો તમે નીતિમત્તાનો પાઠ ના શીખો. પણ એવું આવે ને કે નહીં નહીં હોય એ મારે ન કરી શકાય, આ તો મને મારો પરિવાર જ છે, આજે 3 પેઢી છે તો કાલ 15 પેઢી થશે, 20 પેઢી થશે, પણ સર્વત્ર મારો છે, માનવ સમાજ પણ મારો છે. માનવ થઈને હું માનવને કઈ રીતે મારી શકું, ભેદભાવ કઈ રીતે કરી શકું? હું મારો માનવ સમાજ જે છે એની અંદર જે મને ભગવાને જે આપ્યું છે એ પ્રમાણે હું જીવું છું, તો બીજાને શા માટે હું જીવવા ન દઉં? બીજાને શા માટે હું રંજાડું? બીજાનું ખરાબ હું શા માટે કરું? હું આ મારા જે કાર્ય છે એમાં ભેદભાવ શા માટે કરું? આવું જ્યારે જીવનની અંદર સતત ઉદ્ભવે અને કંઈ પણ ડગલું ભરતા આગળ ધર્મની વાત આવે, નીતિ આગળ તમને શાસ્ત્રની વાત આવે અને એને અનુસરીને હાલો, રામને માનો પણ રામનું માનો, કૃષ્ણને માનો પણ કૃષ્ણનું માનો, ત્યારે સમજી લેજો કે તમે નીતિમત્તાના પાઠ ઉપર છો. તમારે કશું કરવાની જરૂર નથી, તમારે સંસાર છોડવાની જરૂર નથી. સંસારમાં રહીને તમે આવું કાર્ય કરો ને, સંન્યાસીથી પણ શ્રેષ્ઠ કાર્ય છે. માટે મિત્રો, નીતિમત્તા છે ને એ માનવી જીવનનું આભૂષણ તો છે, પણ માનવી જીવનને સ્વર્ગ સુધી પહોંચાડવાનું એક સાધન છે. સ્વર્ગ કોણ કેવું છે, શું છે, મેં ને તમે ક્યાં જોયું છે? પણ જે નીતિમત્તા જે આપણા ધર્મશાસ્ત્ર યુક્ત કહે છે ને એ પ્રમાણે માનવ રીતે જીવોને, ભગવાને જે અપેક્ષા રાખી એ મુજબ જીવોને, એટલે સર્વથી તમે શ્રેષ્ઠ છો. ધન્ય ગૃહસ્થ્રમ, આ ગૃહાશ્રમ ધન્ય થઈ જાય, તમારું જીવન એક શાસ્ત્રયુક્ત થઈ જાય. શાસ્ત્ર ન વાંચ્યું તો શાસ્ત્રયુક્ત થઈ જાય, વેદયુક્ત થઈ જાય, માનવ જીવનયુક્ત થઈ જાય, પૂર્ણ સ્વરૂપમાં તમે માનવ બની જાઓ. એટલે મિત્રો, જીવનની અંદર નીતિમત્તા જે છે ને એ ખૂબ સાચવજો. કોને ખબર છે કાલ હસું કે નહીં હોય, પણ તમારી વિચારસરણી છે, તમારી જે આવડત છે, તમારી જે પ્રણાલિકા છે, સર્વત્ર સમાજમાં તમારું વર્ચસ્વ છે. સર્વત્ર સમાજની અંદર તમે તમારો આચાર વિચાર અને જે તમે કંઈક છોડીને ગયા છો એ હજારો વર્ષ સુધી તમને યાદ કરશે. ભગવાન દ્વારકાધીશ, ભગવાન શ્રી રામ, ભગવાન પરશુરામ, જમદગ્ન ઋષિઓ, આ બધા જે છે એ બધા ઋષિઓ છે, મુનિઓ છે, સંતો છે, મહાપુરુષો છે, પૂજ્ય દાદાજી છે, પ્રમુખ સ્વામી મહારાજ છે, આવા નામી અનામી ઘણા સંત મહાપુરુષો છે. એને આપણે યાદ કેમ કરીએ છીએ? કે નીતિમત્તા માટે પોતે પોતાનું જીવન માનવ જીવન માટે સમર્પિત કરી દીધું. કોઈ પણ ભેદભાવ વગર, લેશ માત્ર ભેદભાવ વગર જેણે આ સૃષ્ટિની અંદર માનવ જીવન નિભાવ્યું છે ને, એને મિત્રો નીતિમત્તા કહેવાય. મિત્રો, સત્યને વળગી રહેજો, સત્ય પ્રમાણે કરજો, બાંધછોડ ન કરતા. કદાચ એમાં નુકસાન હોય તો ભોગવી લેજો, પરંતુ સત્ય મેવ જયતે, હંમેશા માટે સત્યનો જય થાય છે. અને સત્ય પ્રમાણે જે આચરણ કરશો ને, એટલે તમે નીતિમત્તા નહીં ગુમાવી શકો. તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્ય જણાવજો. કંઈ પણ તમારે મને ડાયરેક્ટ પૂછવું હોય, કોઈ વાત તમારે કેવી હોય, તો મારા નંબર 9773241723 છે. મિત્રો, જીવનની અંદર મને પૂજ્ય દાદાજીએ મારા જીવનમાં ઘણું આપ્યું છે. હું મારા સર્વત્ર શ્રેષ્ઠ માનવ માનું છું. હું ભગવાનને મને આ બનાવેલો વૈભવશાળી માણસ ગણું છું, કારણ કે જે માણસ પાસે હોય છે ને છતાં માણસ ભિખારી હોય છે, અને જે મારી પાસે નથી ને છતાં હું જે ખુમારીથી જીવું છું ને, એ જ સાચું છે. તો જય માતાજી, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની.